શું તમે કલ્પના કરી શકો છો કે દારૂની મહેફિલથી કંટાળીને કોઈ સસરા પોતાની જ પુત્રવધૂની પાર્ટી પર રેડ કરાવે? જી હા, આવું જ કંઈક બન્યું છે સુરતમાં કે જ્યાં એક સસરાએ પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો અને પોતાની વહુ જ્યાં પાર્ટી કરી રહી હતી ત્યાં રેડ પડાવી અને વહુને પકડાવી છે.
Hello, Dumas police station. સાહેબ, મારી પુત્રવધુ હોટેલ વીકેન્ડ એડ્રેસના રૂમ નંબર ચારસો તેતાલીસમાં દારૂ પાર્ટી કરી રહી છે. આટલું સાંભળતાની સાથે સુરતની ડુમસ પોલીસની ટીમ હોટલ પર પહોંચી. સિક્યુરિટી સ્ટાફની પૂછપરછ કરી હોટલના રૂમ નંબર ચારસો તેતાલીસમાં પહોંચી અને રૂમનો દરવાજો ખોલતાની સાથે જોયું તો અંદર બે યુવતી અને ચાર યુવક દારૂ પાર્ટી કરતા નજરે પડ્યા. સુરતની હોટલમાં ચાલતી દારૂ પાર્ટીનો પર્દાફાશ. વહુની દારૂ પાર્ટીના રંગમાં સસરાએ પડાવ્યો ભંગ. હોટલમાં પાંચ મિત્રો સાથે દારૂ પાર્ટી કરતી પકડાઈ વહુ. પોલીસને રેડ દરમિયાન હોટેલના રૂમમાંથી બે યુવતી અને ચાર યુવક નશાની હાલતમાં મળી આવ્યા હતા. પોલીસે પકડેલા લોકોમાં મીત વ્યાસ, સંકલ્પ પટેલ, શ્લોક દેસાઈ અને સંકેત વીમાવાલાનો સમાવેશ થાય છે. ત્યાંથી વિસ્કીની બોટલ, પાણી, સોડા સહિત બાઇટિંગનો સામાન મળી આવ્યો હતો. જો કે તમામ આરોપીઓને પોલીસે ટેબલ જામીન આપી મુક્ત કરી દીધા હતા.
આ ફરિયાદીનો સર્વેલન્સ સ્ટાફ દ્વારા સંપર્ક કરતા તેઓએ જણાવેલ કે તેઓની પુત્રવધુ ડુમસ પોલીસ સ્ટેશન વિસ્તારની એક હોટલમાં બેસીને મિત્રો સાથે પાર્ટી કરી રહેલ છે. વધુ માહિતી મેળવી આ જગ્યાએ જઈ સર્વેલન્સ સ્ટાફે રેડ કરતા વિસ્તારની હોટલના રૂમ નંબર ચારસો તેતાલીસમાં જઈ તપાસ કરતા ત્યાં ચાર પુરુષો તથા બે મહિલાઓ મહેફિલ કરતા હોવાનું જણાઈ આવેલ હતું તથા તેઓની ઝડપી લેતા તેમની પાસેથી એક વિદેશી દારૂની બોટલ મળી આવેલ હતી.
બે આર્ટિસ્ટ યુવતી પકડાઈ, એકના સસરાએ જ કરી ફરિયાદ. રૂમ અલગ માલિકીનો, ખોટા આઈડીનો ઉપયોગ, હોટલ મેનેજર. આ દારૂ પાર્ટીમાં બે મહિલાઓ પણ સામેલ હતી, જે બંને આર્ટિસ્ટ હોવાનું જાણવા મળ્યું છે. મહિલા પોલીસની હાજરીમાં તેમની તપાસ કરવામાં આવતા એક મહિલાની ઉંમર ચોવીસ વર્ષ અને બીજીની પચીસ વર્ષ હતી. તેમની પાસે દારૂ પીવા માટેની કોઈ પાસ પરમિટ નહોતી.
આશ્ચર્યની વાત એ છે કે આ બે મહિલાઓમાંથી એક એ જ હતી જેના સસરાએ પોલીસને ફોન કરીને આ પાર્ટીની જાણ કરી હતી. મહત્વની વાત એ છે કે હોટલના રૂમ નંબર ચારસો તેતાલીસમાં દારૂ પાર્ટી ચાલતી હોવા છતાં હોટલના સ્ટાફને ગંધ સુદ્ધા ના આવી. આ વિશે હોટલના માલિકને પૂછવામાં આવ્યું તો રૂમ નંબર ચારસો તેતાલીસ નીલમ પ્રમોદ કેશાનના નામે હોવાનું કહીને હોટલ માલિકે તો હાથ ખંખેરી દીધા છે. બીજી તરફ આ કેસમાં જાહેરનામ ભંગ બદલ ગુનો દાખલ કરવાની વાત પોલીસે કરી છે, જેથી પોલીસની કાર્યવાહી સામે પણ ક્યાંક ને ક્યાંક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ બધાની સાથે જે લોકો હોટલમાં પાર્ટી કરવા આવ્યા હતા એ નબીરાઓ દારૂની બોટલ ક્યાંથી લાવ્યા કે પછી તેમના રૂમ સુધી બોટલ પહોંચાડવામાં આવી એ બાબતે પણ તપાસ ચાલુ છે.
દર્શન કોઈ દર્શન નામના વ્યક્તિને એમણે ભાડે આપેલું હતું, તો એમનો ભાડા કરાર એપ્રિલ મહિનામાં રિન્યુ એમણે કરાવ્યો નથી અને ગઈકાલે જે એન્ટ્રી કરાવી છે એમના રૂમમાં, તો એ લોકોએ ગેરકાયદેસર રીતે બીજા કોઈ રૂમનો આઈડી પાસવર્ડ જનરેટ કર્યો અને એમના રૂમમાં એમણે એન્ટ્રી આપી અને કાલે આ સમગ્ર ઘટના બની. જ્યારે પોલીસ આવી ત્યારે એમને અમારી પૂછપરછ કરતાં અમે એમને સંપૂર્ણ જેટલી પણ મદદ થાય એટલી કરી.
ઉપરોક્ત હોટલમાં કુલ ચારસો ચોસઠ રૂમ છે, જે પૈકીના સો રૂમ ખાનગી માલિકીના છે. જે રૂમમાં રેડ કરવામાં આવી હતી અને જે રૂમમાં મહેફિલ થઈ રહી હતી તે ખાનગી વ્યક્તિની ખાનગી માલિકીનો રૂમ હતો, જેણે એક દર્શન નામક વ્યક્તિને ભાડે આપેલ હતો અને એનો રેન્ટ એગ્રીમેન્ટ પૂરો થઈ ગયો હતો અને આ વ્યક્તિએ ઉપરોક્ત ઈસમોને મહેફિલ કરવા માટે આ રૂમ ભાડે આપેલ હતો. આમ જે ભાડે આપનાર વ્યક્તિએ જાહેરનામા ભંગ કરેલ છે તેને સુધીને તેમની ઉપર પણ ગુનો દાખલ કરવાની તજવીજ હાલમાં ચાલુ છે.
ડુમસ પોલીસે તમામ પકડાયેલા આરોપીઓનું રાત્રે મેડિકલ કરાવ્યું હતું અને ગુજરાત નશાબંધી અંતર્ગત ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. પરંતુ આ કેસમાં ઉડીને આંખે વળગે એવી વાત દારૂ પાર્ટી કરતી વહુના ત્રાસથી સસરાએ કરેલી પોલીસ ફરિયાદ છે, જે પરિવારના સભ્યો વચ્ચે ચાલતા મતભેદનો ચિતાર આપી રહી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.